નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ફતેપુરા પોલીસ મથકે રમજાન ઈદને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ફતેપુરા પોલીસ મથકે તારીખ 29મી માર્ચ 2025ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. ખાંટની અધ્યક્ષતામાં રમજાન ઈદને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ તથા સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ જે.એમ. ખાંટે ઉપસ્થિત મુસ્લિમ અગ્રણીઓ પાસેથી ઈદની નમાઝના સમય અને ઈદગાહ જવાની વ્યવસ્થા અંગે માહિતી મેળવી હતી. ઉપરાંત ઈદના પર્વને શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે ઉજવવા માટે સૌને અપીલ કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પરસ્પર સમજૂતી અને સહયોગના સંદેશા આપવામાં આવ્યા હતા. ફતેપુરા પોલીસ વિભાગે પણ નગરમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી પગલાં લેનારા હોવાની ખાતરી આપી હતી.